Hello Saurashtra news નેટવર્કને 25 વર્ષ પૂર્ણ થતા રાજકોટ મહાનગરપાલિકાના સ્ટેન્ડિંગ કમિટી ચેરમેન શ્રી જયમીન ઠાકરે શુભેચ્છા પાઠવી હતી. જયમીનભાઈ સાથે હેલો સૌરાષ્ટ્ર ન્યૂઝ નેટવર્કની ટીમે વાત કરી હતી અને તેમણે જણાવ્યું હતું કે હેલો સૌરાષ્ટ્ર ન્યૂઝ સાચા અર્થમાં નાના માણસોના પ્રશ્નને વાચા આપે છે અને સચોટ, પારદર્શક અને પ્રજાલક્ષી સમાચાર પ્રસારિત કરે છે. સૌથી જૂનું ડિજિટલ માધ્યમ હોવાનું પણ તેમણે નોંધ્યું હતું. લોકો સાથે લોકો માટે કામ કરતા રહેવા તેમણે હેલો સૌરાષ્ટ્ર ન્યૂઝ નેટવર્કની પૂરી ટીમને શુભકામનાઓ પાઠવી હતી. અહેવાલ દીપક રાઠોડ.
હું જયમીન ઠાકર, Rajkot Municipal Corporation Standing Committee Chairman. Hello Saurashtra ન્યૂઝને આજરોજ 25 વર્ષ પૂર્ણ કરીને 26મા વર્ષમાં પ્રવેશ કરી રહ્યો છે. ડિજિટલ મીડિયાની સૌથી શરૂઆતની આ ચેનલ હેલો સૌરાષ્ટ્રને અને એમના વ્યવસ્થાપકોને હું ખૂબ ખૂબ શુભકામનાઓ આપું છું.